વાગતા હતા. હે ચેતન ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. વાગતા. હે બાપો આવતો તો, બાપો આવતો તો, આવતો તો, બાપો આવતો તો. ઝેણા ઝેણા. હા, મારો વંશ વિડિયો. હા, હશે હશે, ચાલશે હો. ગબ્બર અમારે મિલિયન. ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. બાપુ આવતો હતો. ઝેણા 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 ઝેણા. એ ચેતન ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. બધા મિત્રો હવે બે હાથ અધ્ધર કરીને માતાજીની જોરથી જય બોલશે, કોઈ બાકી ના રહેવું જોઈએ.
હા, વિજયભાઈ.
હાલો ભાઈ, બોલી શ્રી ચામુંડા માત કી જય. બોલી અખત માત કી જય. બોલીએ મહાકાળી માત કી જય. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.